સારો શિક્ષક સમજણ આપે છે, ઉત્તમ શિક્ષક નિર્દેશન આપે છે, જ્યારે મહાન શિક્ષક પ્રેરણા આપે છે. જયેશ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી. સર્વોદય વિદ્યાલય સેગવાછામા ખાતે ઓલપાડ તથા ચોર્યાસી તાલુકાના મુખ્ય શિક્ષકો માટે માર્ગદર્શન સેમિનાર યોજાયો. નવી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે બ્લોક રિસર્ચ સેન્ટર ઓલપાડ દ્વારા ઓલપાડ તથા ચોર્યાસી તાલુકાના મુખ્ય શિક્ષકોના માર્ગદર્શન અર્થે સર્વોદય વિદ્યાલય સેગવાછામા ખાતે એક સેમિનારનું આયોજન કરવામાં આવેલ. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી જયેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ આ સેમિનારમાં ઓલપાડ તથા ચોર્યાસીના ઇન્ચાર્જ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીઓ, શિક્ષક સંઘના હોદ્દેદારો, સીઆરસી કોઓર્ડિનેટર્સ, સ્થાનિક શાળાના ટ્રસ્ટ પ્રમુખ તથા આચાર્ય ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિક શાળાની બાળાઓએ રજૂ કરેલ પ્રાર્થના દ્વારા કાર્યક્રમની શરૂઆત થઈ હતી. ઓલપાડના બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલે ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ અર્પણ કરી શાલ ઓઢાડી શાબ્દિક સ્વાગત કરેલ. આ પ્રસંગે સેમિનારના અધ્યક્ષ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જયેશ પટેલે જણાવ્યું હતું કે જેનું આચરણ શ્રેષ્ઠ તે આચાર્ય. શાળાની સુંદર વ્યવસ્થા અને સંચાલન સહિત બાળકોના વાલીઓ સાથનો સાતત્યપૂર્ણ વ્યવહાર થકી જ શાળાનો સર્વાંગી વિકાસ શક્ય છે. તેમણે ઉમેર્યું હતું કે પ્રવર્તમાન સમયમાં શિક્ષણ વર્ગની ચાર દિવાલોમાંથી બહાર આવીને વિશ્વ સ્તરે વિસ્તરી ચૂક્યું છે, ત્યારે વિદ્યાર્થીઓ માત્ર શ્રોતાઓ રહ્યા નથી, વિવિધ માધ્યમો દ્વારા અનેકવિધ જ્ઞાન પીરસાઈ રહ્યું છે. ત્યારે આવા સંજોગોમાં શિક્ષકે માત્ર માહિતીના ઢગલામાંથી વિદ્યાર્થીઓના માનસિક ભારને વધારવાને બદલે પોતાના વર્ગખંડમાં એવું વાતાવરણ ઊભું કરવું જેમાં વિદ્યાર્થીઓ જાતે શીખતા થાય. આપણે આદર્શ આચાર્ય કે શિક્ષક તરીકે પોતપોતાની જવાબદારી નિભાવવી પડશે, ત્યારે ને ત્યારે જ દેશના ભાવિનો આદર્શ પાયો નાખી શકાશે. સદર સેમિનારમાં ઉપસ્થિત તાલુકાના મુખ્ય શિક્ષકોને શાળા પ્રવેશોત્સવ તથા તેના આયોજન, શાળાની ભૌતિક સુવિધાઓ, ફાયર સેફ્ટી, ઓનલાઈન કામગીરી, મધ્યાહન ભોજન, વૃક્ષારોપણ, વિવિધ તાલીમ ઉપરાંત શાળાના સર્વાંગી વિકાસ બાબતે માર્ગદર્શિત કરવામાં આવેલ હતા. અંતમાં આભાર વિધિ ચોર્યાસીના બીઆરસી કોઓર્ડિનેટર પરેશ ટંડેલે આટોપી હતી, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન સીથાના સીઆરસી કોઓર્ડિનેટર રાકેશ મહેતાએ કરેલ હતું એમ પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલે અખબારી યાદીમાં જણાવેલ છે. કેમેરામેન વિજય પટેલ સાથે ઇમરાન ખાન પઠાણનો રિપોર્ટ.